હેલો, હવે એક એવો પ્રશ્ન કે આપણે નિર્ભય નથી એ કઈ રીતે મનાય? કે આપણે નિર્ભય નહીં એ મનાય કઈ રીતે? હા, તો વાત ચોખવટ જ છે કે સદગુરુને જે યુક્તિ ઉપદેશ વિધિ અગર તો પોતાનું સ્વસ્વરૂપ એ હેમખેમ પ્રાપ્ત થઈ જાય તો નિર્ભયતા છે જ, સંશય કે પ્રશ્ન કરવાનો રહેતો નથી. એટલે કે આપણા એકે એક તમામે તમામ જે જે મત હોય એ બધા જ સદંતર મત ગુરુના મતમાં પડવા જોઈએ. બધા જ મત ગુરુના મતમાં પડે તો એક પણ મત રહે નહીં. પરિણામે નિર્ભય કેમ નથી એ પૂછવાનું જ આવતું નથી, એ પ્રાપ્ત થઈ જાય. હા, નિર્ભય પ્રાપ્ત થઈ જાય. જેમ કે સિંહ નિર્ભય જ છે, એને હું ભયભીત છું એવું થતું જ નહીં. બાકીનો બાદ કરતો દરેકના અંદર એકબીજાના ઉપર, નાનાના ઉપર મોટાનો, મોટાના ઉપર બીજાનો ભય પડેલો છ છ ને છ જ. આપણે આપણો જો વટ રાખવા, આપણી જ કીર્તિ ઊંચી કરવા, આપણે જ બીજાને ગુમરાહ કરી દેવા જો ઈચ્છતા હશું તો નિર્ભયતા નહીં આવે, નહીં આવે ને નહીં આવે. નિર્ભયતા નથી આવી એની ચોખ્ખી સાબિતી કે એવો પુરુષ ટોળો બંધ રહેતો હશે, પોતાની જ વાહ વાહ કરાવતો હશે. આટલા બધા મને મોન આવું એ પ્રત્યક્ષ દેખાડ જ છે, તો માની લેવું કે આ બીકણની સાબિતી છે. હે કે બીકણની સાબિતી એ કે જેના પાસે કોઈક ને કોઈક હોય, કોઈક ને કોઈક હોય.
એક મહાત્માએ એવું પૂછ્યું હતું કે આ સુખ દુઃખ થાય છે કે ને નિર્ભયતા કેમ નહીં આવતી? મેં કીધું, ગુરુની વાતમાં ઘેડ નહીં બેઠી એને સુખ દુઃખ થાય અને એને નિર્ભયતા નહીં આવે. પરિણામે એની પોતાની બીક બુદ્ધિવાદ ઊભો કરીને બીજાને બંધ કરી દેવામાં એના જ્ઞાનનો ઉપયોગ કરવા જાય છે. એનો અર્થ જ એ છે કે એ નિર્ભય નથી. એ નિર્ભય છે જ નહીં. કારણ કે આ બાબત જ એવી છે કે જ્યાં દ્રષ્ટિ સદગુરુની જે આપેલી જ્યાં ફિટ થવી જોઈએ, જ્યાં બેહવી જોઈએ, ત્યાં બેઠી નથી, નજર ફેર થઈ જાય છે. તમે જુઓ, જેનું કે મોટા મોટા એક્સિડન્ટો થતા હોય તો કે એક્સિડન્ટ કેમ થાય છે? એક્સિડન્ટ થાય છે એનો અર્થ, એનું મૂળ કારણ એ જ છે કે એકાદ ડ્રાઈવરની દ્રષ્ટિ ફેર થઈ ગઈ હોય, નજર ફેર થઈ ગયો હોય, અને નજર ફેર થઈ જાય એટલે હોનારત થાય, એક્સિડન્ટ થાય, થાય ન થાય. હા, આપણે સદગુરુની બાબતમાં એટલે પોતાના સ્વસ્વરૂપમાં નિર્ભય છીએ, પણ એ જગ્યાએ પણ જે વાત નથી એ વાત આપણો આગવો સ્વાર્થ ઊભો કરીએ. આપણે આગવા જ જ્ઞાની છીએ, મારા નામની જ વાહ વાહ થવી જોઈએ. આ દેખીતી સાબિતી બીકણપણાની છે. હા, કારણ કે આ વિશ્વમાં જ્યાં સુધી આપણું જુદાપણું નહીં જાય, આપણે અલગ નહીં પડી જઈએ, આપણે પોતાના સ્વસ્વરૂપમાં સ્થિત નહીં થઈએ, ત્યાં સુધી નથી છતાં પણ બીક આવીને આપણને નિર્ભય નહીં થવા દે, નહીં થવા દે, નહીં થવા દે. એનું કારણ જ એ છે. હા, કારણ કે કદાચ કોઈ ગમે તે રૂપવાન હોય, અગર તો બેજી હોય, છતાંય પણ જો એ રાજમાતા બની જાય તો એની અંદર રાજમાતાપણું જે હોય એ ના આવે. કારણ કે જેનો ધંધો જ માગવાનો છે એ મોટી પોસ્ટો ઉપર આવે તો એની નજર માગવાની છે એ રહેવાની, રહેવાની ને રહેવાની, અને કહેવા જતો બીજાને આક્ષેપ કરશે. હા, કારણ કે જેની એ બીજું નિર્ભયતા આપણે નથી. અને બીજી સાબિતી, જે હજારોની અંદર એક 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 પ્રકારની ભૂલ કે ખોમી તો જોશે, જોશે ને જોશે, ગમે તેવો હશે, બ્રહ્માદી જેવાની એ મિસ્ટેક જોશે. અરે એ તો ઘાટ આવે તો કદાચ સદગુરુની એ ભૂલ ભાળશે.
તેમ છતાં પણ કહીએ કે આ બધાની અવશ્ય એક એક ભૂલ કદાચ સંજોગો વસાત એવું લાગે, પણ ઊંટને ચો ખબર છે કે એનો અઢારે અઢાર વોકો છે? હા, એ ઊંટને ખબર છે કે એક એકની ભૂલ જોનારાનો તો અઢારે અઢાર જ વોકો છે. જેનામાં ભૂલ હોય એ બીજામાં ભૂલ જોઈ શકે છે. જેનામાં કોઈ જાતની આક્ષેપ કે આરોપ નથી એ સમગ્રને સ્વચ્છ, નિર્મળ અને નિર્ભય, નિર્દોષ જોઈ શકે છે. હા, પણ દોષ પોતાનો બીજામાં આરોપ લગાવીને દેખે ઊભો કરાવીએ છીએ. માટે સદગુરુની દ્રષ્ટિ જે જગ્યાએ ફિટ થવી જોઈએ એ જગ્યાએ થઈ નહીં. જેમ હાથ પગનું હાડકું હોય, પડે ભાગીએ અને આખડીએ અને પછી એમ કે ડૉક્ટર કે સિઝેરિયન કરીને બેહારીએ, હા, સમય ઘણો બધો જતો રહે, છતાંય જો દુખાવો ને દુખાવો રહેતો હોય તો એનો અર્થ એ જ છે કે આપણું હાડકું જ્યાં ફિટ થવું જોઈએ ત્યાં બેઠું નથી. અને કદાચ ડૉક્ટરે બેહાર્યું હોય તો આપણે ઘેર આવીને આપણું ધાર્યું કરીને રખડવા માંડ્યા ને કૂદતા થઈ ગયા હોય તો ખસીએ ગયું હોય. હે, તો એ હાડકું ખસીએ ગયું હોય, માટે એ ફિટ થતું નથી. એટલે આપણે કોઈ સંતને ધીરતા જ ના હોય અને આપણે જ સંત થઈ ગયા હોય. આપણે હર હંમેશા સેવા કરાવવા માટે જ ટેવાયેલા હોય. સેવા કરવી એ આપણને એ ઉતરતું જ ના હોય તો નિર્ભયતા નથી જવાની, નથી જવાની ને નથી જવાની. કારણ કે એકવાર ભડકેલો માણસ એને કશુંય નહીં કે એ આયા એમ કહીએ તો બૂમરાડ પાડીને દોડી હેડવાનો છે. કારણ કે ભડકેલો માણસ છે અને ભડકેલા માણસને પાછો વાળવા જવાનું નહીં. કારણ કે ભડકેલું જાનવર કે ભડકેલો બળદ કે ગમે તે હોય અને એને તમે પાછો વાળવા જાઓ તો ભડક્યો છે એટલે એને ખબર નહીં કે મને પાછો વાળનાર કોણ છે, એ ઓળખ્યા વગર ઉપર પડશે અને કહો તો અવળું વગાડી બેસે. માટે ભડકેલો હોય ને એ ભડકેલો ભડકેલો જ રહેવાનો છે, ભલે એ જ્ઞાનની વાતો કરે. હા, પણ આ જ્ઞાન સદગુરુની બાબત, સત્ય ચૈતન્યની વાત એના લક્ષ્યમાં બેઠી નહીં, પણ આ તો અજનબી વાત, યુક્તિ બાદ આબાદ આ ગુરુનું લક્ષ્ય અચાનક કોને પડવાથી, હા, એની કદર નહીં કરીએ, જો એને ફિટ નહીં થયું, પણ આ તો હોભળી નહીં ભડચ્યો હોય કદાચ. હા, તો આ જ્ઞાન હોભળીને ઘણા ભડકતા હોય તો ભડચ્યા ને ભડચ્યા રહે. હા, પરિણામે નિર્ભયતાનો અર્થ એ જ છે કે જ્યારે માણસ સમગ્ર દ્વૈત માત્રથી અભિન્ન થઈ જશે, દ્વૈત માત્રનું અસ્તિત્વ નહીં રહે, તાણે એને નિર્ભયતા લાવવાની નથી. એ તો નિર્ભયતાની જગ્યાએ એ સહજ. કોઈ વળી એમ કહે કે આ પ્રશ્નો તો કોઈ સહજ નહીં કહે, તો પ્રશ્નો નહીં તો પરીક્ષા નહીં ને તાણે, પરીક્ષા નહીં તો પ્રગતિ શેની થવાની છે? હા, પ્રશ્નો હોવા જોઈએ, પણ હજારોના કોમમાં આવે એવા પ્રશ્નો હોવા જોઈએ. મન માન્યા પ્રશ્નો હોય તો એ પ્રશ્નો નહીં, એ તર્કો છે. હા, એ તર્કો છે. આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે તમે જ્યાં જાઓ, જેના શરણો સ્વીકારો, એને પ્રેમથી પૂછી પૂછીને, હા, પ્રેમથી પૂછી પૂછીને એના શરણે જઈને એને રાજી કરીને, નહીં હું એવું નહીં કીધું કે કોઈક આપ કરજો, પણ એને રાજી કરીને એના દિલને જીતી લઈને અને પછી જો પ્રશ્ન કરજો, એક પણ પ્રશ્ન રહ નહીં, રહેવા દેહ નહીં. અને પછી જો સ્થિતતા આવી જશે એટલે પછી નિર્ભયતાને બોલાવી નહીં પડે, એ તો આવીને બે એની જગ્યાએ સ્થિત થઈ જશે. આવું નિર્ભય પદ, પદ નથી, એ ચોખ્ખે ચોખ્ખી નિર્ભયતા છે. અને પછી એને સમજાશે કે હવે કરવું શું, તો બીજાને મુક્ત કરવાનું, બીજાને નિર્ભય કરવાનું, આપણા ગુરુની આજ્ઞા હોવાથી પરમાર્થ કાર્ય માટે આ વાતનો ઉપયોગ કરવાનો. હા, આપણા સ્વાર્થ માટે નહીં. પરમાર્થ થતું હોય તો ધર્મ જે જે છૂટી આપે છે એ રીતે આ વાત નિર્ભયતાથી કરવાની છે. હા, કારણ કે આપણે ગામમાં ફરવા જઈએ તોય પણ પાછા ધોકું કે લાકડી હોય તો એનો અર્થ જ એ થયો કે આ બી છે છેવટ કૂતરાથી એ. હા, બારે નીકળવા જઈએ, હા, અને બની ઠંડીને જઈએ તો ખબર પડી જાય છે કે આ વટ રાખવા માટે આવ્યો છે. હા, બાકી બધું એના ઘરનું નહીં હોય. હા, કદાચ એમ કહે કે ટોળે ટોળો હોય તો આ મોટા ઘરનો હશે કે આવાનો કોઈક ભાર વધારે પડતો હશે. હા, આવો આપણે કોઈક ને કોઈક ભાર પાડવાનો ઈરાદો રાખીએ છીએ, પરિણામે નિર્ભયતા નથી, નથી ને નથી. માટે આપણે વિશ્વની નજરે તમામે તમામ મારો પરમાત્મા છે અને હું એમના ચરણનો દાસ છું. જે હશે દાસ એના પ્રભુ અગર તો આખું જગત એના હશે પાસ. હા, દાસ ભાવ દિલથી ના હટે. હા, અંદર ભલે તેવું હોય, ગમે તેવા માનનાર મળશે, નહીં મળે એવું નહીં. અરે ગમે તેવા ઉપાડી લેનારા મળશે, ગમે તેવા હોમૈયા બગીઓ બેહારનારા મળશે, પણ અંદર એનો કોઈ પણ અંકુર ઉદ્ભવિત ન થાય તો માની લેવું કે ખરેખર એક નિર્ભયતા આવી ગઈ છે. બાકી એકની હદ ચોસ અને નિર્ભયતા એને તો કોઈ હદ જ નહીં. હા, એ તો કોઈ પણ જગ્યાએ વિચરી શકે છે.
હા, એટલે કોઈ પણ જગ્યાએ વિચરી શકે છે, એને એ પણ ખબર નહીં હું ચી જગ્યાએ આવ્યો છું. હા, અને એના નિર્ભયતાના ઘણા દાખલા તમે આપણા શાસ્ત્રોમાં જુઓ છો. કોઈ કે એ ના જવાય, એ તો આમ કરશે, એ તો મારી નાખશે, એ તો ખૂંખાર છે. જ્ઞાની પુરુષની નજરમાં એવું સહજ નહીં, એટલે એ નિર્ભય જ છે. પરિણામે એનો પ્રભાવ પાડવા નહીં ગયા. હા, સૂર્ય અજવાળું આલવા નહીં ઉગતો, પણ એનો સ્વભાવ છે કે અંધકાર લય કરવો. હા, એમ અધર્મને ડામી દેવો, હા, અને ધર્મની સ્થાપના કરવી. જે સ્થાપના એવી હોવી જોઈએ, એક બેના પક્ષ ખેંચીને નહીં, સમગ્ર વિશ્વમાં નિર્ભયતા આપવી જોઈએ, સ્વતંત્રતા આપવી જોઈએ અને શાંતિનું પ્રસારણ થાય. આને આવી રીતે રહીએ તો નિર્ભયતા સસ અને સજ, જો વિશ્વાસ આવતો હોય તો. ઓમ તત્સત પરમાત્માય સદગુરુ મહારાજનો જય.